શક્તિભક્તિ અને આસ્થાનો મહા કુંભ સપ્ટેમ્બરથી શરૂ થશે આદ્ય શક્તિનો ભાદરવી પૂનમ મહામેળો શ્રી આર સૂર્ય અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને યોજાય પ્રથમ મિટિંગ મહામેળા દરમિયાન પદયાત્રીઓ માટે સુચારૂ વ્યવસ્થા કરવા જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ કલેક્ટર શ્રી વરુણકુમાર બનવાલ બનાસકાંઠા જિલ્લામાં આવેલ વિશ્વ પ્રસિદ્ધમાં અંબેના ધામ અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આ પવિત્ર દિવસોમાં અંબાના દર્શનાર્થે પધારે છે અને આ દરમિયાન દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે તે માટે ગુજરાત સરકાર બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ સુચારુ આયોજન કરીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને પ્રતિવર્ષની જેમ આ વર્ષે આગામી તારીખ બાર થી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે માધવીપુરમના મહામેળાનું આયોજન કરાવું છે જેમાં

સંબોધતા જણાવ્યું કે ગયા વર્ષે આ મેળાને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો તેવી જ રીતે આ વર્ષે દૂર દૂરથી લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવવાની ધારણા છે અંબાજી માતા અંબાજી આવતા પદાત્રિકોને જરૂરી તમામ સુવિધાઓ સરળતાથી મળે ને સરસ દર્શન થાય તે માટે સૌ સેવા ભાવના સાથે કાળજીપૂર્વક કામગીરી થાય તે પ્રકારનું આયોજન કરીએ છીએ બેઠકમાં અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિકાર અધિક કલેક્ટર શ્રી કૌશિક એસ મોદીએ અંબાજી ખાતે અંબાજી આવતા સંઘો અને સેવા કેમ્પોની ઓનલાઈન નોંધણી અંબાજી મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ નિઃશુલ્ક ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા વીજળી આરોગ્ય એસટી બસ સુવિધા સીસીટીવી કેમેરાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જાળવણી તથા સ્વચ્છતા અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી તમામ અધિકારીશ્રીઓને અવગત કર્યા હતા આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે તવે નિવાસી અધિકલેક્ટર શ્રી સીપી પટેલ પ્રોબેશન આઈ એ એસ અધિકારી શ્રી અદિતિ વર્ષને યાત્રાધામ વિકાસ બોર્ડના અધિકારીશ્રીઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા